સુરત, પાટણ, ગાંધીનગર, કેશોદ, લુણાવાડા, ખેડબ્રહ્મા, રાજપીપળા, ધાનેરા, ખંભાત, અંજાર, મહેસાણા, ગુજરાતનો એક પણ જિલ્લો બાકી નહીં હોય કે જે આ બંધારણના ઓર્ડર નહીં હોય. અઢળક પ્રેમ પ્રી બુકિંગમાં મળ્યો છે અને બધા યોદ્ધાઓની બુક આવતીકાલે સવારે 9 વાગે અહીંથી રવાના થઈ જાય. બધા જ યોદ્ધાઓની જગ્યા ઓછી પડી છે. આ બંધારણના પ્રી બુકિંગના ઓર્ડર છે, ઓનલી પ્રી બુકિંગના ઓર્ડર છે. જગ્યા ઓછી પડી છે તો ઓફિસ જ્યાં જુઓ ત્યાં બંધારણનું પુસ્તક જ પડેલું છે, બરોબર? જ્યાં જુઓ ત્યાં, આ તમે જુઓ તો જ્યાં જુઓ ત્યાં નકરું બંધારણ જ છે, બરોબર? બધું ટેબલ બેબલ જ્યાં ભરાઈ ગયું છે. વડગામ, અમદાવાદ, રાજકોટ, લુણાવાડા, બરોબર, મહુવા, જ્યાં જુઓ ત્યાં નકરા પુસ્તકો જ પડેલા છે. જેટલા યોદ્ધાઓએ બુકિંગ કરાવેલું છે, આવતીકાલે સવારે 9 કલાકે રવાના થઈ જાય. હજી જે બાકી છે, આ દહેગામ વાળાનું છે, જે બાકી છે GCA the Khaki Factory application ઉપરથી ઓનલાઈન તમારા પુસ્તક મગાવી લેજો, ઘરે બેઠા મળી જાય. ખાખીનું બંધારણ 30 માંથી 30, કોન્સ્ટેબલ 25 માંથી 25. જય હિન્દ, જય ભારત.